નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો વકફ સંશોધન બિલ બાબતે આમ આદમી પાર્ટીના દાહોદ લોકસભાના ઇન્ચાર્જે ફતેપુરા ખાતેથી પ્રતિક્રિયા આપી. તારીખ 16 સપ્ટેમ્બર 2024 અને સોમવારના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતેથી દાહોદ લોકસભાના આમ આદમી પાર્ટીના ઇન્ચાર્જ નરેશ બારિયાએ વકફ સંશોધન બિલ બાબતે પ્રતિક્રિયા આપી છે.
આજ રોજ દાહોદ જિલ્લાના ફતેપુરા મુકામે અમારી આમ આદમી પાર્ટીની એક સંગઠનની મિટિંગ રાખવામાં આવી હતી અને એમાં આજે અમે સંગઠન મજબૂત બને તેના માટેના કાર્યો કર્યા અને સાથે સાથે અમને ઘણા બધા સૂચનો દાહોદ જિલ્લામાંથી મળ્યા, જેમાં આજ રોજ જે વોટ્સઅપ પર કે ફેસબુક પર કે કોઈ પણ ઇન્સ્ટાગ્રામ પર જે ભાજપની એક લિંક ફરી રહી છે અને એ ભાજપની લિંકમાં જોડાવા માટે તથા વકફ બોર્ડ બધી જમીન લઈ લેવા માંગે છે તેવા મેસેજ ફરતા થયેલા છે. તો હું આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, એસસી સમાજ અને લઘુમતી સમાજને અપીલ કરું છું કે આ હિન્દુ મુસ્લિમને લડાવવા માટેનું એક કાવતરું છે. સરકારને જે કરવાનું એ કરશે, પણ કોઈએ કોઈ સમાજે એને માથે ઓઢી લેવાનું નથી. વકફ બોર્ડ વાળા કોઈ જમીન લઈ લેતા નથી. એમને જે જમીન મળેલી છે એ એમના સમાજે દાન કરેલી જમીન હોય છે, એ કોઈ વ્યક્તિની જમીન ખૂંચવી લેતા નથી. એટલે આ ખોટો ભ્રમ ફેલાવીને ભાજપ હિન્દુ મુસ્લિમ કરીને વોટ બેંક બનાવતી હોય તો આમાં કોઈએ સમર્થનમાં જવાનું નથી અને કોઈએ ઝઘડો ટંટો કરવાનો નથી તેવી મારી દરેક સમાજને અપીલ છે. અને આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા તરીકે તમને હું દરેકને, દરેક સમાજને આ બાબતે અપીલ પણ કરું છું અને વિનંતી પણ કરું છું. નમસ્કાર.